બહુ સુંદર એક વાર્તા હતી અકબર અને બિરબલની, કે અકબરને જેટલા પણ પ્રશ્નો થાય, જેટલી મૂંઝવણો થાય, એટલી બિરબલને જઈને કહે. અને જ્ઞાનીમાં જ્ઞાની અકબરના દરબારમાં બિરબલ હતો. અને બિરબલ અકબરના પ્રશ્નોના જવાબ આપે. અને એક દિવસ અકબરે બિરબલને પ્રશ્ન પૂછ્યો કે બિરબલ, તમારા ધર્મની અંદર, hindu ધર્મની અંદર ભગવાન નવરા છે? કેમ કે એક બે અવતાર નહીં પણ 24 24 અવતાર લઈને ભગવાન આવ્યા છે. ભગવાનને બીજું કશું કામ નથી કે વારે ઘડીએ ભૂતલ ઉપર દોડીને આવે છે ભગવાન? બિરબલને આ પ્રશ્ન કર્યો એટલે બિરબલ તો પેલા દાંત કાઢીને હસવા લાગ્યો કે આ મૂર્ખાને કોણ સમજાવે, કેવી રીતે સમજાવું એને હું? પણ બિરબલને થયું આને જવાબ તો આપવો પડશે. એટલે બિરબલે કીધું, જહાંપના, મને એક અઠવાડિયાની મુદત આપો, એક અઠવાડિયા પછી તમને તમારા પ્રશ્નનો જવાબ મળી જશે. અકબરે કીધું, કઈ વાંધો નહીં, અઠવાડિયા પછી મને જવાબ આપજો. રોજનો એક ક્રમ છે કે અકબર એના દરબારમાં સિંહાસન ઉપર બેઠો હોય, આખો દરબાર ભરાયેલો હોય અને સિપાહી અકબરના દીકરાને તૈયાર કરીને દરબારમાં લાવે. અકબર એના દીકરાને જુએ, અકબર હસે અને સિપાહી અકબરના દીકરાને લઈને પાછો જતો રહે. આ રોજનો નિયમ. એક અઠવાડિયું પૂરું થયું. અઠવાડિયા પછી બિરબલે પેલા સિપાહીને સાંધ્યો. રોજના નિયમ પ્રમાણે આખો દરબાર ભરાયેલો છે. સિપાહીઓ, સૈન્ય, ગુરુઓ બધા જ દરબારમાં બેઠા છે. બિરબલ પર હાજર છે. અને રોજના નિયમ પ્રમાણે સિપાહી અકબરના દીકરાને તૈયાર કરીને લાવે. આજે અકબરે જોયું તો રોજ કરતા મારો દીકરો આજે બહુ વધારે સુંદર દેખાય છે. એટલે અકબરથી રહેવાયું નહીં, એટલે અકબર ખડખડાટ હસી પડ્યો કે વાહ, મારો દીકરો કેવો સુંદર દેખાય છે. અને અકબર હસ્યો એટલે સિપાહી અકબરના દીકરાને લઈને પાછો જઈ રહ્યો છે અને રસ્તામાં કૂવો આવ્યો અને કૂવામાં સિપાહી અકબરના દીકરાને લઈને પડી ગયો.
અકબરે જોયું મારો દીકરો પાણીમાં પડ્યો. અકબર એક મિનિટનો પણ વાર ન લાગે, કોઈને કહેવાય ન રહ્યા, અને અકબર દોડતા દોડતા મારો દીકરો મારો દીકરો કરતા કુવામાં કૂદકો મારી દીધો અને દીકરાને જ્યાં ઉચક્યો અને પૂતળું નીકળ્યું. અને અકબરને ગુસ્સો આવ્યો, તે મારી જોડે આવી મજાક કરી, હું તને મારી નાખું. સિપાહી ભયભીત થઈ ગયો, જહાંપના મને ન મારશો, મને ન મારશો. અને ત્યાં દોડતો દોડતો બિરબલ આવ્યો. બિરબલે કીધું, જહાંપના ઉભા રહો, તમારા જે પ્રશ્ન તમે કર્યો તો એનો તમને જવાબ મળ્યો? કયો પ્રશ્ન કર્યો તો? જહાંપના આપે મને એક અઠવાડિયા પહેલા પ્રશ્ન કર્યો તો કે hindu સંસ્કૃતિમાં, hindu ધર્મમાં ભગવાન નવરા છે કે એક બે રૂપ લઈ નહીં પણ 24 24 અવતાર લઈને આવે છે? આજે હું તમને પ્રશ્ન કરું છું કે આખો દરબાર ભરાયેલો છે, સિપાહીઓ, સૈન્ય, વડીલો બધા જ બેઠા છે, પણ તમે કોઈને કહેવા ન રહ્યા અને તમે દોડતા આવીને કૂદકો મારી દીધો. તમે તમારી પોતાની પણ પરવા ન કરી અને તમે કેમ કૂદકો મારી દીધો? ત્યારે અકબર બોલ્યો, અરે રખે કદાચ હું કોઈને કહેવા જાઉં ને 2-5 મિનિટ મોડું થઈ જાય અને મારો દીકરો મરી જાય તો? મને મારા કરતા પણ વાલો કોઈ હોય તો તે મારો દીકરો છે, જેના માટે હું બધું જ કરવા તૈયાર છું. ત્યારે બિરબલ બોલ્યો છે, જહાંપનાહ, જેમ આપને આપનો દીકરો વાલો છે એમ અમારા ભગવાનને એના ભક્તો વાલા છે કે ભક્ત પોકાર કરે અને એક પલનો પણ વિલંબ કર્યા વગર ભગવાન દોટ મૂકે છે. આ ઈશ્વર. એની લીલાને સમજવી બહુ અઘરી છે. નથી નરસિંહ મહેતા સમજી શક્યો, નથી મીરાબાઈ સમજી શકી, નથી એકનાથ, ગોરા કુંભાર, અષ્ટ સખાઓ, કોઈ જ નથી સમજી શક્યું. તો આપણી શું તાકાત કે એની લીલાને સમજી શકીએ?